છેલ્લા ઘણા સમયથી કેશોદ લડત સમિતિ દ્વારા ટોલનાકા બાબતને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે, પરંતુ આ વિસ્તારના સાંસદ સભ્યો કે અન્ય પ્રજાના ચૂંટાયેલા સભ્યો, સામાજિક કાર્યકરોની બનેલી લડત સમિતિનો અવાજ સાંભળતા ન હોય તેમ અનેક વખત રજૂઆત બાદ પણ ટોલનાકા પર કેશોદના લોકોને લોકલ ટોલ ટેક્સની માંગણીને લઈને લોકોએ નિરાકરણ ન આવતા આજથી આ મુદ્દે અચોક્કસ મુદત માટે ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. આ બાબતે વધુ વિગત આપતા લડત સમિતિના અગ્રણી હરસુખભાઈ અને મહેશભાઈએ જણાવ્યું હતું કે અનેક વખત આ મુદ્દે સાંસદને રજૂઆત કરી છે. તેઓએ ગત ચૂંટણીમાં કેશોદના લોકોને વચન આપ્યું હતું કે આ વિસ્તારમાં સાંસદ તરીકે ચૂંટાઈને આવશે તો બે મહિનામાં ટોલ ટેક્સ પરનો પ્રશ્ન ઉકેલાઈ જશે. ત્યારે સાંસદ ચૂંટાયા બાદ હવે અમારી રજૂઆત પર કોઈ ધ્યાન આપતા નથી. ત્યારે અમારી લડત સમિતિના આ લોક આંદોલનને ચેમ્બર અને કેશોદ વેપારી વિકાસ મહામંડળ સહિત અનેક સામાજિક સંસ્થાઓનો સહકાર મળતા આજથી ટોલ ટેક્સના વિરોધમાં કેશોદના સરદાર ચોક ખાતે સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ પાસે આવેલ રેન બસેરા ખાતે પ્રતિક ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવેલ છે, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાય તેવી અપીલ કરવામાં આવી છે. Reporter Naresh Ravaliya, Tehelka news, Keshod.
અ, આમ આદમી પાર્ટી કેશોદ શહેર પ્રમુખ મહેશભાઈ મકવાણા લાંબા સમયથી ગાદોઈ ટોલ નાકાના અસહ્ય ભાવ વધારાના વિરોધમાં આવેદનપત્રો આપી અને થાકી જતા ચૂંટણી છા- છાવણીની આંદોલન છાવણીની મંજૂરી લઈ અને આજરોજ ચાલુ કરેલ છે. હવે આ આંદોલન છાવણી અચોક્કસ મુદતની માંગેલી છે, તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે ભાઈ, ભરૂડી ટોલ નાકે અને અ, પીઠડિયા ટોલ નાકે જે રીતે ત્યાંની લોકલ જનતાને દસ રૂપિયા જે આપવા પડે છે અવર જવર કરવા માટે, એવી રીતે કેશોદની જનતાને પણ ન્યાય મળે અને માત્ર દસ રૂપિયામાં ગાદોઈ ટોલ નાકાથી અવર જવર થાય એવી અમારી માંગણી છે. જય હિન્દ, જય ભારત.